આણંદ જિલ્લામાં 1001 બૂથ ઉપર 2.50 લાખ કરતાં વધુ બાળકોને પોલિયો રસીથી રક્ષિત કરવામાં આવશે. એસએનઆઈડી રાઉન્ડ અંતર્ગત સમગ્ર ગુજરાતમાં સઘન પોલિયો રસીકરણનું આયોજન કરવામાં આવ્યું છે, જે અન્વયે આણંદ જિલ્લામાં પણ આગામી 10 ડિસેમ્બર 2024 સુધી 0થી 5 વર્ષના અંદાજે 2.50 લાખથી વધારે બાળકોને 1001 બૂથ ઉપરથી પોલિયો રસીના બે ટીપા પીવડાવી પોલિયોના રોગથી રક્ષિત કરવામાં આવશે. આ અંગે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ ડિસ્ટ્રિક્ટ ટાસ્ક ફોર્સની મિટિંગમાં પોલિયો રાઉન્ડ વિશે આયોજન અને અમલીકરણ વિશે દિશાદર્શન આપ્યું હતું. પોલિયો રસીકરણમાં 179 મોબાઈલ ટીમ અને 77 ટ્રાન્સેટ ટીમ દ્વારા બાળકોને રસી આપવામાં આવશે. જિલ્લાનું કોઈ પણ બાળક પોલિયોની રસી પીવામાં બાકી ન રહી જાય તે માટે સઘન કામગીરી જિલ્લા કલેક્ટરે સૂચના આપી હતી. આ કામગીરી માટે આરોગ્ય કર્મચારીઓ તેમજ આંગણવાડી કર્મચારીઓ કાર્યરત બનીને 100% બાળકોને રસીકરણથી રક્ષિત કરશે.